ગુજરાત પોલીસમાં જાહેર થયેલ પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતીની અંદર ફોર્મ ભરવાના છેલ્લા ચાર દિવસ બાકી રહ્યા છે અને પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો છે એ અભ્યાસ મુજબ મુજબની ટોપિક વાઇઝ બેચ એટલે કે આપણી સુદર્શન બેચની ઓફરના છેલ્લા ચાર દિવસ બાકી રહ્યા છે. માત્ર પંદરસો ને અગિયાર રૂપિયાની ટોકન ફી પર સંપૂર્ણ કોન્સ્ટેબલની તૈયારી અને માત્ર પચીસો ને અગિયાર રૂપિયાની ટોકન ફી પર સંપૂર્ણ પીએસઆઈની તૈયારી. ગુજરાતનો હરેક સામાન્ય મધ્યમ પરિવારના એવા યોદ્ધાઓ, એના બાળકો જે છે એ પોલીસની તૈયારીથી વંચિત ન રહી જાય એવી બેન, એવી દીકરીઓ જે ઘરે બેહીન તૈયારી કરવા ઈચ્છે છે એમની માટે આ બેચ છે એ વરદાનરૂપ સાબિત થવાની છે. માત્ર આ પંદરસો અગિયાર રૂપિયાની સામાન્ય ફી પાછળ ગઈ ભરતીમાં હમણાં જે પીએસઆઈ કોન્સ્ટેબલનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં કોન્સ્ટેબલના બાર હજારમાંથી છસો ત્રીસ પ્લસ ઉમેદવારોએ અમારા જીસીએના માર્ગદર્શન હેઠળ અને સુદર્શન બેચ સાથે સફળતા મેળવી છે. એટલે સામાન્ય ફીમાં એ પણ પરિણામ આવે છે, કારણ કે કન્ટેન્ટ લેવલનું છે તો પરિણામ તો આવવાનું જ છે. એની સાથે જેનું ગણિત રિઝનિંગ જે છે નબળું છે એની માટે ગુજરાતભરના સારા એવા બે યોદ્ધાઓ એટલે કે બે નામચીન ફેકલ્ટી તમને ગણિત રિઝનિંગમાં માત્ર આ નજીવી ફીની અંદર મળવાની છે. એક વર્ષની વેલિડિટી મળવાની છે. અત્યારે જ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો GCA the Khaki Factory application અને છેલ્લા ચાર દિવસ બાકી રહ્યા છે. પછી ત્રેવીસ ડિસેમ્બર પછી પૈસા દેતા તે આ કન્ટેન્ટ આ ફીની અંદર નથી મળવાનું, નહીં સુદર્શન બેચ મળે. તો જે બાકી છે એ એપ ડાઉનલોડ કરો અને ત્યાંથી સુદર્શન બેચ પરચેસ કરીને ખાખી પહેરવાનું સપનું સાકાર કરો.